રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં થયેલા અગ્નિકાંડને આજે એક મહિનો પૂર્ણ થયો છે, ત્યારે આજે પ્રથમ માસિક પુણ્યતિથિ નિમિત્તે પીડિતાઓને ન્યાય આપવા માટે congress દ્વારા રાજકોટમાં સ્વયંભૂ બંધનું એલાન કરવામાં આવ્યું છે. આ બંધના સમર્થનમાં પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ સહિતના નેતાઓ તેમજ સૌરાષ્ટ્રના નેતાઓ જોડાયા અને જો કોઈ જગ્યાએ બંધનને સમર્થન નહીં હોય તો જગ્યાએ હાથ જોડી વિનંતી સાથે અપીલ કરી અડધો દિવસ બંધ પાડવા માંગ કરવામાં આવી રહી છે. આ બંધના એલાનમાં મોટા ભાગના વેપારીઓને સમર્થન આપી દીધું છે, જ્યારે એનએસયુઆઈ અને યુથ congress દ્વારા સ્કૂલો બંધ કરવામાં આવી રહી છે. આજે રાજકોટ અગ્નિકાંડ એક મહિના બાદ રાજકોટની મુખ્ય બજારમાંની એક એવી પરા બજાર સ્વયંભૂ બંધમાં જોડાઈ અગ્નિકાંડમાં હોમાયેલા સ્વજનોને શ્રદ્ધાંજલિ આપી છે. ઉલ્લેખનીય છે કે પરા બજાર વિસ્તારમાં મોટા ભાગે જથ્થાબંધ અનાજ, કરિયાણા, ડ્રાયફ્રૂટ, તેલ તેમજ પ્લાસ્ટિકની ચીજ વસ્તુનો વેપાર થાય છે. ટીઆરપી ગેમ ઝોન નજીક આવેલા દુકાનોને બંધ પાડવા વેપારીઓને congress ધારાસભ્ય સહિતની આગેવાનોમાં બે હાથ જોડી વિનંતી કરી છે.
અને સરકાર અમારી સાથે બળજબરીથી અમને અહીંથી હટાવી રહી છે. શું કારણે અમને ખબર નથી. ફક્ત ને ફક્ત સરકાર ભ્રષ્ટાચાર દેખાતું નથી. અમારો એક બેન ગઈ છે, અમે ન્યાય માટે આવ્યા, રોડ ઉપર ઉતરીએ છીએ. આજે એક એક મહિનો થઈ ગયો, પણ સરકારની ન્યાયની કોઈ અમારે કોઈ આશા છે નહીં. એટલા માટે અમારે ન્યાય માટે રોડ પીડિત પરિવારોને તમે આટલા આટલા મહિના મહિના થઈ ગયા, કોઈ ન્યાય દેવા માટે તૈયાર નથી. તો અમને ક્યાં સુધી તમે, ક્યાં સુધી સાહેબ અમને આવી રીતે, સાહેબ, અમને ક્યાં સુધી તમે, ક્યાં સુધી અમને આવી રીતે
નથી. અમારા લોકો ગયા એને પુનઃ સ્થિતિ મળે એટલા માટે એક દિવસ અમે રાજકોટને અપીલ કરવા માટે નીકળ્યા તો એમાંય સહકાર નથી આપતી gujarat સરકાર. ખુદ એમ સમજે કે અમે જ છે ભગવાન, બીજું કોઈ છે નહીં. એનું કોઈ બગાડવા વાળું કઈ નથી. પણ જ્યારે જનતા જાગૃત થાય ને ત્યારે ખબર પડશે, કેમ કે આવી gujarat સરકાર અમારે ન જોઈએ. કેમ કે અમે અમારું વ્યક્તિ ગુમાવીને આજે એક મહિનો થઈ ગયો. અમારો આખો પરિવાર એક દિવસથી આજ લગન હજી હોતું નથી. તો gujarat સરકારને કઈ ખ્યાલ નથી આવતો કે આ લોકો બિચારા પીડિત પરિવાર છે, રસ્તામાં ઉતરી ગયા તો એ રાસ્તા નથી ને ગાજે સામા ને જ્યાં જ્યાં અમે બંધ કરાવવા જાય, હાથ જોડીને અપીલ કરવા જાય તો પોલીસ વાળાને મોકલે. મારો ભાઈ, અમે અપીલ કરીને દુકાનો બંધ કરાવવા ગયા, એમાં મારા ભાઈને લઈ લીધો gujarat સરકારની પોલીસને પકડીને ઓલામાં નાખી દીધા છે અત્યારે.
અને સૌને એક જવાબદાર ગુજરાતી તરીકે, congress પક્ષના એક સિપાહી તરીકે વચન આપું છું કે સુપ્રીમ કોર્ટ ઓફ india સુધી એક પણ પરિવારને લડવો હશે તો અમે છેલ્લા સુધી એમની પડખે રહેવાના છીએ. એમને ન્યાય ન મળે ત્યાં સુધી એના માટે ઝઝૂમીશું. આજે રાજકોટની જનતાએ, ખાસ કરીને દુકાનદારોએ, વેપારીઓએ બહુ જબરદસ્ત પ્રતિસાદ આપ્યો અને 99.99% દુકાનો જડબે સલાક બંધ છે. તમે
અગ્નિકાંડની મૃતક આશા કાથડની બહેન સંતોષ કાથડે આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું કે આ gujarat સરકાર બેદરકાર કહેવાય છે અને શરમ જેવું આવતું નથી. તમે લાજતા નથી ને ગાંજો છો. આવી સરકાર બનવી જ ન જોઈએ. જનતાને નથી જોઈતી આવી સરકાર. હું તો કહું છું, અમારે તો જરાય આવી સરકાર નથી જોઈતી. કૌશિક પટેલનો રિપોર્ટ, Hind TV news, Surat.